એલસીબીએ જીવ સૃષ્ટિ અને પર્યાવરણને નુકસાન કરતા એસિડિક કેમિકલ વેસ્ટ ઠલવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. પાનોલી રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝ નામની કંપની એસિડિક કેમિકલ વેસ્ટ હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે ટેન્કર ચાલકની ધરપકડ કરી માલિક વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી હતી. ભરૂચ એલસીબીએ સાત લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભરૂચ એલસીબી પીઆઈ એમપી વાળા અને ટીમ શંકાસ્પદ કેમિકલની હેરફેર તેમજ હાનિકારક કેમિકલ જાહેરમાં નિકાલા કરવાની પ્રવૃત્તિ અટકાવવા માટે કવાયત શરૂ કરી હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે વડોદરા ભરૂચ વચ્ચે નબીપુર નજીક આવેલા શિવકૃપા ભારત પેટ્રોલિયમ પાસે એક ટેન્કર દ્વારા એસિડિક કેમિકલ વેસ્ટ પ્રવાહી જાહેર રોડ બાજુમાં ખેતરના ઝરામાં નિકાલ કરી રહ્યો છે. જેમ માહિતી આધારે એલસીબી પોલીસે દરોડા પાડ્યા ત્યાં જાહેરમાં રાસાયણિક પાણીનો નિકાલ કરતા ટેન્કર આબાદ ઝડપી ગયું હતું. પોલીસે ત્વરિત અસરથી કેમિકલયુક્ત પાણી ભરેલ ટેન્કરને જપ્ત કરી ચાલક ગોકુળ ભગીરથ નાયકની ધરપકડ કરી હતી. તેની પૂછપરછ કરતા ટેન્કર પાનોલીની રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીમાંથી ખરોડ ગામના બ્રિજ પાસે આવેલા વજનકાંટા બાજુમાં ભાડાના મકાનમાં રહેતા શકીલ ખાન શમીમ ખાનની ભરવી આપ્યું હતું. પોલીસે શકીલ ખાનની શમીમ અને રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીનામાંથી કેમિકલ ભરી આપનાર ઈસમ અને સંચાલક સામે ગુનો નોંધ્યો હતો. પોલીસે જાહેરમાં પાણીના ઝરામાં સજીવ સૃષ્ટિ અને પર્યાવરણને નુકસાન કરતું એસિડિક વેસ્ટ પ્રવાહી બિનઅધિકૃત રીતે ખાલી કરવા બદલ ગુનો નોંધી જીપીસીબીને જાણ કરી હતી. તેમજ નબીપુર પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી શકીલ ખાન, શમીમ અને રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝ આ સંચાલકની ધરપકડ કરી ચક્ર ગતિમાન કર્યા હતા.